આપણે વડાલી ગામમાં આવી ગયા છીએ અને અહીંયાથી જઈશું આપણે નાદરી ગામ, જ્યાં નારસંગવીરનું મંદિર છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી.
જોઈ શકો મિત્રો, આ રસ્તો ઈડર તરફથી આવે છે મિત્રો, અને આ રસ્તો જાય છે મિત્રો ખેડબ્રહ્મા તરફ. મિત્રો, આપણે આવી ગયા છીએ, હવે આગળના વિડીયોમાં બન્યા રહેજો.
નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આપણે મિત્રો આવી ગયા છીએ વડનગરથી નાદરી ગામ અને હવે નાદરી ગામમાં પહોંચવા આવ્યા છીએ. તો વડનગરથી અમે વલાસણા, વલાસનાથી દિશોતર, દિશોતરથી ઈડર અને ત્યાંથી વડાલી અને વડાલીથી થોડું જ આગળ નાદરી ગામ આવેલું છે. તો અહીંયા નાદરી ગામમાં નારસિંહવીર મહારાજનું બહુ જૂનું મંદિર છે, વર્ષો પહેલાનું. તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે આ ખેડ બ્રહ્માવાળો હાઈવે છે. તો તમે આ બાજુ આવો તો આ નાદરી ગામમાં નારસિંહવીર મહારાજના દર્શન કરવા જરૂર જરૂરથી આવો. માતા મહારાજનું, નારસિંહવીર મહારાજનું બહુ જૂનું અને વર્ષો પહેલાનું મંદિર છે. તો જય વીર મહારાજ, જય માતાજી, જય રામાધણી. હવે આગળની તરફ મંદિર તરફ જઈએ આપણે. રામાપીરનું મંદિર આવ્યું છે અહીંયા. જય અલખધણી, જય રામાપીર.
આ સીધું ગામ છે, કોઈ આવે.
વાડોટ ગામમાં આવ્યા છીએ. અહીંયાથી હવે થોડી જ દૂર છે. અહીંયા વચ્ચે આ પાણી આવી રહ્યું છે, આ નદી જ છે. વરસાદમાં થોડું પાણી વધારે હોય છે, અત્યારે થોડું માપનું છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, રામ ટેકરી કહેવાય છે.
જય રામાધણી. રામાપીર હાજરા હાજર છે, તેમના મંદિરના દર્શન થયા. તમે જુઓ કે આપણે શ્રી વીર બાવજીના મંદિરે પહોંચવા આવ્યા છીએ અને શ્રી ગોરુડેશ્વર મહાદેવ તેમનું મંદિર પણ તે બાજુ જ છે. તો આપણે મંદિર તરફ જઈએ. તો હવે આપણે મંદિર તરફ પહોંચવા આવ્યા છીએ. અહીંયા મોટું તળાવ પણ છે મંદિરની બાજુ. આપણે મંદિર પહોંચી ગયા છીએ.
જો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હવે ગુંજનસિંહ બાપુ હાથ પગ ધોવું છું.
આપણે મિત્રો હાથ પગ ધોઈને અંદર મંદિરમાં દર્શન કરવા જઈએ, બરોબર.
મિત્રો, જુઓ, આપણે હવે મંદિરના અંદર જઈએ છીએ. મિત્રો, જોઈ શકો છો. હવે પગથિયે ચડીએ છીએ, દર્શન કરવા જઈએ છીએ મિત્રો.
મિત્રો, જો મિત્રો, હવે મંદિરમાં જઈએ છીએ.
એ મારા બાપા ઘણી બાપલિયા, એ મારા નરસિંહ આવ્યો, એ મારા નરસિંહ આવ્યો બાપા ધણી. જય આપણે સિગરેટ ડાયરેક્ટ કરી
જો મિત્રો, એ છે ગણપતિ દાદા, ગોગા મહારાજ,
લાલ બાકાત લાય.
જય શ્રી નારસંગા વીર મહારાજ.
એટલે એમના મુખ્ય ડાયરેક્ટ પસંદ આવે.
દર્શન કરી શકો છો મિત્રો.
હું કહેતો કાકા કે આપણે તમે જ સેવા આપો આટલા જો કઈ તો
જો મિત્રો, હવે મહારાજના આપણે સિગરેટ ચડાવીએ.
વીડિયો લેજો. એ મારા નરસિંહ મહારાજ, એ મારા નરસિંહ, એ મારા નરસિંહ મહારાજ, એ મારા નરસિંહ બાપા, મારા નરસિંહ. બોલો નારસંગા વીર મહારાજની જય.
જય.
તમે નાદરી નારસંગવીર મહારાજના દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે જો કે ગણપતિ દાદાના, પ્રથમ ગણપતિ દાદાના દર્શન કરો અને ગોગા મહારાજના, જય શ્રી મેલડી માતા અને રગત્યાવીર રગત્યાવીર મહારાજ, મા મેલડી અને દત્તાત્રેય ભગવાન અને ભૈરવ દાદા.
દત્તાત્રેય ભગવાન છે.
તો આ નારસંગવીર ખાતાના દેવી દેવતાઓ છે. તો તમે બધાના દર્શન કરો. દર્શન કરવાનો મોકો મળ્યો છે તમને, અમને બધાને.
પથ્થર નીચે મંદિર.
તો કોમેન્ટમાં જય નારસંગવીર મહારાજ લખવાનું ભૂલતા નહીં.
અને તમે જુઓ, જોઈ શકો છો કે આ મંદિર, આ પાછળ પર્વત છે, ડુંગર છે અને ત્યાં મંદિર છે મહારાજનું. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ વડનગરથી નાદરી ગામ. તો મિત્રો, અહીંયા નાદરી ગામમાં જય નારસંગવીર મહારાજનું બહુ મોટું અને બહુ જૂનું મંદિર છે. તો તમે જોઈ શકો છો કે આપણે મંદિરના દર્શન કર્યા, નારસંગવીર મહારાજના બાવજીના દર્શન કર્યા અને આ જે છે બીજા મંદિરો તેમના ખાતામાં, જે નારસંગવીર મહારાજના ખાતામાં મંદિરો છે અને તે માતાજીના દીવા પણ અહીંયા થાય છે અને માતાજીના દર્શનનો આપણે લાભ લઈ લઈએ લાભ લઈ શકીએ. તો તમને એ ખાસ એ કહેવાનું કે આ નાદરી ગામમાં નારસંગવીર મહારાજનું મંદિર, જે આ પાછળની બાજુ પર્વત છે, તમે જોઈ શકો છો કે આ પથ્થર છે, આ પથ્થર છે, પાછળની બાજુ ડુંગર છે. તો ત્યાં અહીંયા આ આ પર્વતે ખોટકામ કરતા અહીંયા નારસંગવીર મહારાજની ખંડિત મૂર્તિ, બહુ પ્રાચીન સમયની મૂર્તિ અહીંયાથી મળી આવી હતી અને તે મૂર્તિ આ અહીંયા પાણીમાં પધરાવી હતી. અને ત્યારબાદ અહીંયા નારસંગવીર મહારાજની નવી મૂર્તિ, નવનિર્માણ મૂર્તિ અને અહીંયા મંદિર બંધાવવામાં આવ્યું. ત્યારબાદ અહીંયા નારસંગવીર મહારાજનું બહુ બહુ એટલે બહુ પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે. આસો મહિનામાં જે ચૌદસ છે ને, ચૌદસના દિવસે નારસંગવીર મહારાજની સ્થાપના થયેલી હતી, તો એ દિવસ નારસંગવીર મહારાજના હવન થાય છે. અને જે દર મહિને તેરસ આવે તો દર મહિને તેરસે નારસંગવીર મહારાજના અહીંયા આ મંદિરમાં ભજનનું આયોજન હોય છે. તો મિત્રો, તમે નારસંગવીર મહારાજના દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય વીર મહારાજ લખવાનું ના ભૂલતા. તો જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો અહીંયા એવું કે આ અહીંયા મૂર્તિ મૂર્તિ મળ્યા સોળસો બારસો વર્ષ, સોળસો બાસઠ વર્ષ થયા. એના પહેલાનું એના પહેલાના સમયમાં અહીંયાથી આ મૂર્તિ, ખંડિત મૂર્તિ મળી હતી એવું કહેવું થાય છે અંદાજે. અને ત્યારબાદ અહીંયા મંદિરની સ્થાપના થઈ હતી.
તમારા અતુલ કાકા થઈ ગયા છે? ઘરે ખાલી હતું આ. ચોવીસ કલાક મૂકો. તમારા ફેમિલી વેમિલી
તમે જુઓ મિત્રો, આ પાછળ મંદિરની પાછળ આ જે પર્વત છે, આ જે ડુંગર છે તે પથ્થર છે અને તેમાંથી મૂર્તિ મળી હતી.
મોદી તો પટેલ બેઠા હોય છે ને.
સાક્ષાત વીર મહારાજ નારસંગા વીર હાજર છે.
હા, એ જ માનું.
તો આપણે હર્ષિત માતાના દર્શન કરીએ. નારસંગીર મહારાજના બાજુમાં જ મંદિર છે હર્ષિત માતાનું. અને નારસંગીર મહારાજની આ બાજુ મા આશાપુરાનું, મા ચામુંડાનું મંદિર છે. તો અહીંયા બાજુમાં ચામુંડ માતાજીનું મંદિર છે. જય મા ચામુંડા. અને આ બાજુમાં બાબરિયા વીર મહારાજનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર અને ગણપતિ દાદાનું મંદિર. અહીંયા શ્રીફળ વધેરવું. આપણે વીર બાવજીના દર્શન કર્યા. હવે તમે જુઓ કે આજુબાજુ આ વિસ્તાર અને પાછળ આ જે પર્વત છે ને, આ ડુંગર છે, તમે જુઓ. તમે જુઓ, બહુ વિશાળ અને બહુ મોટું મંદિર છે. એ મારા વીર મહારાજ.
તમે જુઓ કે દત્તાત્રેય ભગવાન, દત્તાત્રેય ભગવાનના દર્શન કરો મિત્રો. અને કાળ ભૈરવ, કાળ ભૈરવ દાદાનું મંદિર. જય ભૈરવ દાદા. નરસિંહવીર મહારાજ બાવજી હિંચકો છે. જય વીર મહારાજ.
Jay Veer official.
હા,
Jay Veer official.
જય વીર. હા, વીરબાઈ નોમે જ છે.
તો આપણે નારસિંહવીર મહારાજના મંદિરે દર્શન કર્યા અને જમવાનો ટાઈમ થઈ ગયો હતો અને આજે આપણે લાવ્યા છીએ ઘરેથી જમવાનું અને રાકેશજીને, આરવી સરકારને બહુ ભૂખ લાગી છે.
નવ ગુજરાત આઠસો.
તો આપણે ઘરેથી જમવાનું લાવ્યા છીએ, તો હવે આપણે જમીએ.
લડો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા લાય ઘેરથી તેમ બંકા ઠોકી તો પૂછ્યા તે.
ટાઈમ તો બહુ થઈ ગયો છે, ત્રણ વાગી ગયા છે અને હવે અમે જમવા બેઠા છીએ, ઘરનું ભોજન. જો મિત્રો, આ મંદિરના પાછળના ભાગમાં દેખાય છે ને કે ત્યાં ડુંગર છે, પર્વત.
ના, હવે હા ખા, હું જરા ચારી પીએ. એથી મેકી દઉં.
હો, તમે જોઈ શકો છો આજુબાજુ વિસ્તાર.